તો આપણે વાંઢાઓની ફરમાઈશ લઈને આવી ગયા છીએ. તો બધાને આ વિડીયો પૂરો દેખવાની નમ્ર વિનંતી. આમાં તમને સ્પેશિયલ વાંઢાઓના સોંગ જોવા મળશે, તો સાંભળજો.
વઢા વઢા ના કરો વેવાઈ, વઢા પૈણી જાશે રે. કાળી લાવશો, ધોળી લાવશો, પણ વઢા મેણું કાઢશો રે. બોબડી લાવશો, લંગડી લાવશો, પણ વઢા અમે ને ફરા. વંશ મોર, વંશ મોર. તમે તો કોઈ કહેતો નથી વંશ મોર. હું તો કહું, એ માલી હગાઈનો કોઈ વેતાલતો નથી. હો હો હો. માલી હગાઈનો કોઈ વિતાલતો નથી ને માંગા ક્યાંથી આવતા નથી. વેતોલી મળે મને આ જન્મમાં હવે લાગતું નથી. પાછી એક વાત છે કે બૈરું બહુ બોલ બોલ કરતો હોય એ કોઈને ગમતું નથી, પણ મૂંગી હારે કોઈ લગ્ન કરવા તૈયાર છે? મારી જોડે એક જોક્સનો પટારો ભરેલો હોય છે, વચમાં વચમાં એક આધો જોક્સ આવતો રહેશે, એટલે માહોલ થોડો બનેલો રે. તો દિલ થામ કે બેઠ જાઈએ. સ્પેશિયલ સોંગ આવી ગયું છે. બૈરા વિનાની જિંદગી નકામી, હવે ખબર પડી મને પોપટની કહાની.